નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશને આજે સતત ચાર વર્ષ પૂરા થયા છે, પાંચમા વર્ષમાં આ કાર્યક્રમ પ્રવેશી રહ્યો છે. સતત ચાર વર્ષ એટલે કે ચૌદસો ને એકસઠ દિવસ મારામાં, હું તો બોલીશની ટીમમાં, એબીપી અસ્મિતામાં વિશ્વાસ રાખ્યો છે. આપે સતત આઠથી નો મને નિહાળ્યો છે. પ્રમાણિક રીતે મેં પ્રયાસ પણ કર્યો છે કે જેટલા પણ મુદ્દા મારા ગુજરાતને સ્પર્શતા છે તે આ માધ્યમથી ઉઠાવું. આપ તમામનો આભાર અને એટલે જ આભાર સાથે શરૂઆત કરું છું ચૌદસો એકસઠમાં એપિસોડના. પાંચમા વર્ષમાં કાલે પ્રવેશ આવ્યો, પરંતુ ચોથા વર્ષના અંતનો આ છેલ્લો એપિસોડ અને કાલથી પાંચમા વર્ષની શરૂઆત થશે. ચૌદસો એકસઠમાં એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે આ વેશમાં પણ શેતાન, વેશ ધર્મગુરુનો, અને કોઈ ધર્મગુરુ શેતાન હોય ને ત્યારે ચોક્કસથી બોલવું પડે, કારણ કે ધર્મગુરુ જો શેતાની કરે તો એ સમાજ માટે જોખમરૂપ છે. અને બીજો મુદ્દો છે ચોરીની પાઠશાળા. એક મોટો પર્દાફાશ છે, કોલેજની અંદર કેવી રીતે માસ કોપી થાય છે તેનો એક વિદ્યાર્થી નેતાએ પર્દાફાશ કર્યો છે, પુરાવા રજૂ કર્યા છે, આરોપ લગાવ્યા છે. એ આરોપોની સચ્ચાઈના મૂળ સુધી જવાનો પ્રયાસ કરીશ, પર આપ તમામના વિશ્વાસ સાથે શરૂ કરવા જઈ રહ્યો છું આ વેશમાં પણ શેતાનના મુદ્દે ચર્ચા. છેલ્લા કેટલાક સમયથી માનવ જાતની અંદર અનેક પ્રકારના વિકારો જોવા મળે છે અને વિકારોનું સૌથી વધુ કોઈ શિકાર બને છે તો આપણી બહેન દીકરીઓ બને છે. પુરુષના દિમાગમાં <clears throat> આવેલા વિકારોના કારણે જ આપણી બહેન દીકરીઓ ઉપર દુષ્કર્મ થાય છે અને દુષ્કર્મ સામાન્ય નાગરિક કરે તો પણ ન ચાલે, પણ જ્યારે કોઈ સંપ્રદાય કે કોઈ ધર્મનો ગુરુ અથવા મુનિ કરે ત્યારે સૌથી વધુ એ ચિંતાનું કારણ બને છે. કોઈ પણ દીકરી ઉપર કોઈ પણ પ્રકારનો અત્યાચાર ચિંતાનું કારણ હોય જ, પણ સાધુના વેશમાં ભગવા ધારણ કર્યા હોય, શ્વેત વસ્ત્રો ધારણ કર્યા હોય અને પછી આ પ્રકારનું કૃત્ય કરે તે ક્યારે ન ચલવી શકાય. અને માત્ર આરોપ નહીં, અદાલતમાં પ્રૂવ થાય છે ને ત્યારે સ્પષ્ટ છે કે આપણા જેવા સંસારી કરતા પણ કેટલાક કેટલાક લોકો જે ભગવા કે શ્વેત વસ્ત્રો ધારણ કરે છે ને એ ગયા ગુજરા છે. સુરતની અદાલતે આજે આપ જે જૈન મુનિ જોઈ રહ્યા છો ને, આ જૈન મુનિ જેને જેનું નામ છે શાંતિ સાગર મહારાજ, આ જૈન મુનિ ઉપર આરોપ લાગ્યો હતો વર્ષ બે હજાર સત્તરમાં ઓગણીસ વર્ષની ઓગણીસ વર્ષની વડોદરાની એક દીકરી ઉપર દુષ્કર્મ કરવાનો, સુરતમાં બોલાવીને દુષ્કર્મ કરવાનો, અને દુષ્કર્મ પણ તંત્ર મંત્રની વિધિ અને વિધિ કરવાના નામે પરિવાર સાથે બોલાવી, પછી એ દીકરીને સાઈડ ઉપર લઈ જવી, એક રૂમમાં લઈ જવી, ત્યાં બળાત્કાર કરવાનો. આજે તમામ પક્ષોને સાંભળ્યા બાદ સુરતની અદાલતે ગઈકાલે આજ શાંતિસાગર મહારાજને દોષી કરાર કર્યા હતા અને આજે દસ વર્ષની સજા ફટકારી છે, સાથે પચીસ હજારનો દંડ કર્યો છે. આ કેસમાં અનેક પુરાવા સહિતની ચાર્જશીટ હતી, તમામની જુબાની પણ લેવાઈ હતી અને ત્યારબાદ આ ચુકાદો આપ્યો છે. શાંતિસાગર બે હજાર સત્તરથી જેલમાં છે. આઠ વર્ષની જેલ તેને કાપી દીધી છે, બે વર્ષની જેલ હવે એને કાપવી પડશે. ઓક્ટોબર બે હજાર સત્યાવીસમાં તે છૂટી જશે. ઘટના વખતે એ યુવતીની ઉંમર ઓગણીસ વર્ષ હતી, જ્યારે આ જૈન મુનિ શાંતિસાગરની ઉંમર ઓગણપચાસ વર્ષની હતી. આપ કલ્પના કરો, જે સંપ્રદાય, જે ધર્મની અંદર ત્યાગ શું કહેવાય ને એ આખી દુનિયાને શીખવ્યું છે. ત્યાગ શું કહેવાય એને આ સંપ્રદાયે શીખવ્યું છે, આ સમાજે શીખવ્યું છે, જૈનોએ શીખવ્યું છે, જૈન આચાર્યોએ શીખવ્યું છે અને જૈન આચાર્યોને સલામ નમન. પણ એ જ પ્રકારના વસ્ત્રો પહેરનારા વ્યક્તિ એક દીકરી ઉપર બળાત્કાર કરે છે ને સાબિત થાય છે ને ત્યારે ચિંતા જરૂર થાય છે. અને આવો એક કિસ્સો નહીં, અનેક કિસ્સા જૈન સંપ્રદાય કે જૈન સમાજ કે જૈન મુનિઓમાં જ નહીં પણ અલગ અલગ સંપ્રદાયોમાં પણ સામે આવે છે. અને એટલે લાગ્યું કે આજે આ મુદ્દે મુદ્દો જ્યારે ચાર વર્ષ પૂરા કરી પાંચમા વર્ષમાં હું તો બોલીશનો કાર્યક્રમ પ્રવેશી રહ્યો છે ત્યારે આને પ્રાધાન્ય આપવું જોઈએ. જ્યોતિનાથજી મહારાજ રાષ્ટ્રીય અધ્યક્ષ છે સનાતન સમિતિના, નયનભાઈ સુખડવાલા મુખ્ય સરકારી વકીલ છે સુરત કોર્ટના, સાધ્વી કૃષ્ણાગીરી. મેં નયનભાઈ સુખડવાલા સાથે વાત કરી જાણવાનો પ્રયાસ કર્યો છે કે આ જૈન મુનિવાળો આખો ઘટનાક્રમ હતો શું. નયનભાઈ, આ જૈન મુનિને દોષી સાબિત થઈ ગયા, સજા પણ થઈ ગઈ. આખો ઘટનાક્રમ શું હતો, ટ્રાયલ કેવી રીતે ચાલ્યો અને ટ્રાયલ દરમિયાન કયા કયા તથ્યો, કઈ કઈ વાતો, કયા કઈ કઈ સત્યો, કયા કયા સત્યો સામે આવ્યા?
જી જી રોનકભાઈ રોનકભાઈ આ ઘટના બે હજાર સત્તરના ઓક્ટોબર મહિનાની ઘટના હતી.
ઘટનામાં એવું હતું કે જે જૈન મુનિ શાંતિ સાગર છે તેણે ભોગ બનનારને અને એના પિતા, એના વાલીની સાથે બોલાવેલી હતી. એના અપાશ્રય જે કે ત્યાં આગળ બોલાવી હતી આશીર્વાદ આપવા તેમજ એને વિધિ કરવાના બહાને એને ત્યાં બોલાવવામાં આવેલી હતી. એના વાલીને અલગ અલગ રૂમમાં બેસાડવામાં આવી આવેલા અને કીધું કે અને મંત્રોચ્ચાર આપ્યા કે આ મંત્રોચ્ચાર તમે બોલો, જ્યાં સુધી મંત્રોચ્ચાર પૂરા ના થાય આંખ બંધ રાખવાની. અને ત્યાર પછી આ આરોપીએ ભોગ બનનાર સાથે તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યા, જબરજસ્તીથી એની સાથે બળાત્કાર કર્યો. એ પ્રકારનો આખો આ કેસ, આખી ઘટના બે હજાર સત્તરના ઓક્ટોબર મહિનામાં બનેલી. આ અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલો હતો. પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી ગઈ. ગણતરીના દિવસોમાં જ આરોપીની અટક કરી લેવામાં આવી અને ત્યાર પછી ચાર્જશીટ કરી નામદાર કોર્ટમાં એ મેટરો ચાલી અને છેલ્લે આખરે એડિશનલ સેશન જજ શ્રી એ કે શાહ સાહેબે ગઈકાલે ચુકાદો આપ્યો અને એમાં આરોપીને દોષિત ઠેરવો અને આજે કેટલી સજા કરવી તેની દલીલ કર્યા પછી આરોપીને દસ વર્ષની સજા કરવામાં આવી. ફરિયાદ પક્ષે આ કેસ પુરવાર કરવાને માટે રોનકભાઈ મોર દેન ફિફ્ટી વિટનેસીસ એ એક્ઝામિન કરવામાં આવ્યા. એમાં જે ભોગ બનનારનો પુરાવો છે એ બહુ મહત્ત્વનો પુરાવો સાબિત થયો. એ ઉપરાંત ભોગ બનનારની જે માતા છે તેનો પુરાવો એ પણ અગત્યનો હતો. અને ત્યાર પછી કોરોબરેટિવ પીસ ઓફ એવિડન્સ જેવા કે મેડિકલ એવિડન્સ, સીસી કેમેરાના ફૂટેજ છે તે, એફએસએલનો પુરાવો વગેરે, આ બધા કોરોબરેટિવ પીસ ઓફ એવિડન્સ એ પણ પુરવાર કર્યા સરકાર પક્ષે. અને ટ્રાયલ ગઈકાલે ટ્રાયલ પૂરી થયા પછી ગઈકાલે એનો ચુકાદો આવ્યો અને આજે આ આરોપીને દસ વર્ષની સજા કરવામાં આવી. આ આખી ઘટના હતી.
નયનભાઈ, આ જૈન મુનિને કાલે અદાલતે દોષી જાહેર કર્યો અને આજે સજા સંભળાવવામાં આવી. અને જ્યારે સજા સંભળાવવામાં આવતી હતી, જ્યારે દોષી જાહેર કરવામાં આવ્યા, ત્યારે આ જૈન મુનિ ત્યાં હાજર હતા. તેમના ચહેરા પર તેમને જ્યાં દુષ્કર્મ કર્યું છે એવું સાબિત થયું છે, ત્યારે તેમના ચહેરા પર તેમને જ્યાં કુકર્મ કર્યું છે તેનો રંજ દેખાતો હતો ખરો, અફસોસ હતો ખરો કે હું એક જૈન મુનિ થઈને મેં આવું કૃત્ય કેમ કર્યું?
ના, એવો કોઈ ક્ષોભ કે એવું શરમ એવું કંઈ જોવા નહોતું મળ્યું. આરોપીને એના આરોપીના ડોકમાં રાખવામાં આવ્યો તો ત્યારે પણ નહોતા, કોર્ટમાં લાવવામાં આવ્યા ત્યારે પણ એને કોઈ શરમ કે એવું જણાયું નહોતું. એવા ચહેરાના હાવભાવ એવા નહીં હતા કે આપણે કહી શકીએ કે આને શરમ છે કે એવું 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 કંઈ જોવા નહોતું મળ્યું.
નયનભાઈ, સુરતની અદાલતમાં બે કન્વિક્શન થયા, બે અલગ અલગ કેસ, જેમાં બે ધર્મગુરુઓ અલગ અલગ ધર્મ સંપ્રદાય સાથે જોડાયેલા, તેમને સજા સંભળાવવામાં આવી છેલ્લા વર્ષોમાં. એક આશારામનો દીકરો નારાયણ સાઈ અને બીજા આ જૈન મુનિ. મારે એટલે જ સમજવું છે, દુષ્કર્મ જેવું ગંદુ હલકી કક્ષાનું આ કૃત્ય કોઈ સામાન્ય નાગરિક કરે છે અને કોઈ ધર્મગુરુ કરે છે, એનો ટ્રાયલ ચાલતો હોય છે ત્યારે ત્યારે સરકારી વકીલ હોય કે પછી પીડિતા તરફથી જે વકીલ હોય, એમના માટે એ કેસ કેટલો મુશ્કેલ હોય છે, કઈ રીતે ચાલતો હોય છે આ કેસ અને કેવી રીતે પ્રભાવ પાડવાનો પ્રયાસ થતો હોય છે કે ધર્મગુરુ છે, ધર્મગુરુ છે, આવું ન કરે, કેવી સ્થિતિ સર્જાતી હોય છે?
રોનકભાઈ, કોર્ટ સમક્ષ આ પુરાવાની અદાલત છે. કોર્ટ સમક્ષ પુરાવાને આધીન નિર્ણય થતો હોય છે. જો ફરિયાદ પક્ષની ફેવરમાં પુરાવો આવતો હોય અને એ પુરાવો વિશ્વસનીય હોય તો કોર્ટ એને સ્વીકારી અને આરોપીને સજા કરતી હોય છે. હવે તમે જે વાત કરી ધર્મગુરુવાળી બંને, એક તો જૈન મુનિ, બીજી નારાયણ સાંઈ આસારામવાળી જે કેસની હકીકત છે, તો તે વખતે એવા પણ અનુભવ થયા હોય કે આ આ જે ગુરુ હોય તેના એના ફોલોઅર્સ, એના શિષ્યો, એની પણ એક એવી એક એવી લાગણી હોય કે આ છૂટી જતા હોય, જ્યારે ફરિયાદ પક્ષે સરકાર તરફે પીડિતાને ન્યાય અપાવવાની લાગણી હોય, એટલે એ બે વચ્ચે વિચારોના યુદ્ધ ચાલતા હોય. પણ ઘણી વખત એક ટૂંકમાં કહીએ ને કે it's battle between brain and heart, એના જેવું છે કે કે અનુયાયીને એવું જ લાગે કે અમારા ગુરુ છે તે નિર્દોષ છે, તો જ્યારે બીજી તરફ જે પુરાવા જોતા એવું જણાઈ આવે, it smells કે ભાઈ નહીં નહીં નહીં, આ નિર્દોષ નથી, આ દોષી છે, એટલે એ વખતે બીજા બધા ઇમોશન્સને એને બાજુએ મૂકીને જે કાયદો શું કહે છે, પુરાવો શું કહે છે એ ધ્યાને રાખીને કોર્ટ સજા કરતી હોય અને સરકારી વકીલ પણ અપાર્ટ ફ્રોમ કોઈ પણ કાસ્ટ, કોઈ પણ પંથ, કોઈ પણ સંપ્રદાય, એ બધું બાજુએ મૂકીને કાયદો શું કહે છે તે પ્રમાણે સરકારી વકીલ પણ ચાલતા હોય છે.
આજે હું જે ચર્ચા કરી રહ્યો છું એ ત્રણે ત્રણ કેસ કન્વિક્શનવાળા છે, એટલે કે સજા થઈ છે. એક જૈન મુનિ અને બે બાપ બેટો કે જેઓ હિન્દુ છે, હિન્દુ ધર્મગુરુ છે, તેમની વાત કરી રહ્યો છું. એ સિવાય અનેક સંપ્રદાય, અનેક ધર્મગુરુઓ પર આ પ્રકારના આરોપ લાગતા રહ્યા છે. ક્યાંક એફઆઈઆર નોંધાઈ છે, ક્યાંક અરજી થઈ છે, ક્યાંક ટ્રાયલ શરૂ થયો હશે, ક્યાંક કોઈએ જામીન માગેલી હશે, પણ એ હકીકત છે કે વ્યાભિચાર, સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય, આ બધી પ્રવૃત્તિ આ બધી પ્રવૃત્તિ કેટલાક શ્વેત અને કેટલાક ભગવા કપડાં પહેરી ગુરુ બની બેઠેલા એ ઠગોમાં પ્રવેશી ચૂકી છે. હું એ તમામ ગુરુ, તમામ સંપ્રદાયના ધર્મગુરુને સલામ કરું છું જેમને સમાજ સુધારાનું કાર્ય કર્યું છે, જેમને સંસ્કૃતિને આગળ વધારી છે. પણ જે લોકોએ આ સંસ્કૃતિ વિરુદ્ધ કૃત્ય કર્યું છે તેમના માટે બોલવું જરૂરી છે, એ વિશે ચર્ચા કરવી જરૂરી છે. અને આપ તમામ લોકો જાણો છો, અલગ અલગ મીડિયામાં એવા કયા કયા સંપ્રદાયના કોણ કોણ ધર્મગુરુઓ પર આરોપ લાગ્યા છે અને પછી પકડાતા પણ નથી, ભગાડી દેવામાં આવે છે. જે તે સંપ્રદાયવાળા એમ કહે છે કે અમારા ફિરકાના નથી, આવું પણ થાય છે. મારી સાથે સાધ્વી કૃષ્ણાગીરીજી જોડાય છે. સાધ્વીજી, મારે એ જ સમજવું છે, ભગવા વસ્ત્રોમાં, શ્વેત વસ્ત્રોમાં જેમને અમે નમન કરીએ છીએ એ લોકોમાં આવા વિકાર કેમ? અને આપ કેમ કે સાધ્વીજી છો, અમારા કરતાં વધુ ધર્મને પણ સમજો છો, માનવતાને પણ અમારા કરતાં વધુ સમજો છો. આ કેટલા ઘાતકી છે સમાજ માટે આ પ્રકારના સંતો, કહેવાતા સંતો, કહેવાતા ગુરુઓ.
મારા ઓમ નમો નારાયણ આપ સર્વેને. આ જે માનસિકતા છે વ્યભિચારની, એ એક પાપીના અંદર બહુ જ પહેલાંથી પનપતી હોય છે. આ નીચ પ્રકારના, આ નીચ કોટીના વ્યક્તિ, જેને આપણે દ્વાપરમાં અને ત્રેતામાં રાવણ અને કંસના નિમિત્તે જાણતા હતા, એ આ કળિયુગમાં બહુ જ વધુ પડતા વધી ગયા છે. શરમ આવે છે અમને પણ આજે આ ન્યૂઝ ચેનલમાં આવી અને એક સાધુના પક્ષમાં આ રીતનું વાણી આપતા કે બોલતા શરમ આવી જોઈએ આવા નીચ કોટીના વૃત્ત વ્યક્તિઓને. આ લોકોની માનસિકતા પહેલાં તો એમની વાસનાઓ અને ઇન્દ્રિયો, જેનો એમને ક્યારે પણ અંદરથી સંયમ કર્યો જ નથી, અને ધર્મની આડ લઈ, સંપ્રદાયોની આડ લઈ અને આ ધર્મ અને સંપ્રદાયને બદનામ કરવાનો, એને ભ્રષ્ટ કરવાનો એમનો જાણે મૂળભૂત હેતુ હોય એવું જ એમનું આ ષડયંત્ર હોય એવું અમને લાગે છે. આ વિકૃત પ્રકારના વ્યક્તિઓ કહેવાય. એમને હવે એમની માનસિકતાના વિશે શું બોલવું, એ અંદરથી કેટલા બધા કેટલા હદે ગંદકીથી ભરી ગયેલા હશે. એમના વિચારો, એમના સંસ્કારો, એમના આદર્શો બધું જ વ્યભિચારની અંદર ડૂબાડૂબ ઢોળાઈ ગયું હશે. અને આવા લોકો પછી પાપ કરતા સહેજ પણ ડરતા નથી, ગભરાતા નથી, વિચારતા નથી. અને એમને નથી ધર્મનો ભય, નથી માનવતાનો ભય, નથી સમાજનો, નથી દેશનો કે નથી દુનિયાનો, અને પરમાત્માનો ભય તો ક્યાંય છે જ નહીં.
અને આજે અત્યારે વકીલ સાહેબના મોઢેથી સાંભળ્યું કે એમના સાહીઠથી સિત્તેર સાક્ષીઓ હતા, બધાની સાક્ષી લઈ અને સબૂત લઈ અને પછી એને આ સજા કરવામાં આવી. શું આ દસ વર્ષની સજા એના માટે પર્યાપ્ત? તત્કાળ જ એનું એન્કાઉન્ટર કરી લેવું જોઈએ કે એને ફાંસી આપી દેવી જોઈએ? તો બીજા આવા પાપીઓને બળ મળતા થોડાક ડરે, થોડાક ગભરાય. અહીં મને મારા મતનું પૂછવામાં આવ્યું છે, તો આ વિકૃત પ્રકારના વ્યક્તિઓ સાધુના વેશમાં, ધર્મના વેશમાં, માણસના ગ્રહસ્થીઓના વેશમાં બધી જ જગ્યાએ ફરી રહ્યા છે. અત્યારે પશ્ચિમી સંસ્કૃતિનું અનુસરણ, ધર્મને સાચી રીતે ના જાણવું, સંપ્રદાયોના વાડામાં વેચાઈ જવું, આપણા જે વાસ્તવિક ધર્માચાર્યો છે, વાસ્તવિક આપણું ધર્મ, વેદ, પુરાણ, શાસ્ત્ર છે, એનું સારી રીતે એનું અધ્યયન ના કરવું અને પોતાના એના પિતાને પણ વિચારવું જોઈતું હતું. અત્યારે જ્યારે આ વાત આવી રહી છે અને હું સાંભળી રહી છું કે એના પિતા પોતે એ પુત્રીને ઓગણીસ વર્ષની વયે એ સાધુના હસ્તે કરી નાખી અને એ સાધુ બંધ દરવાજાના અંદર શું કરી રહ્યો હતો એ મુનિ, એ જોવાની ચેષ્ટા સુધી ના કરી. આટલો આંધળો વિશ્વાસ એના પિતાએ કેમ કર્યો? જવાન દીકરીને એક સાધુના આવી તંત્ર વિદ્યાઓ કરીને ક્યાં જવું તું? આ તંત્રના નામે, આ યંત્રના નામે આ બધા ગોરખ ધંધાઓને બળ આપવા વાળા આપણે પોતે જ છીએ. પરિવાર જ એને બળ આપે.
જી
પરિવારવાળા માતા પિતા જો આવું કાર્ય ના કરતા હોય, આવી રીતે કોઈને પોતાના સંતાનોને કોઈ અજાણ્યા વ્યક્તિના હવાલે આવી રીતે ના કરતા હોય, અને સાધુતા, આ સાધુતા, આ ગુરુ, આ સંત, આ બધા સંત નહીં, આ ગુરુ ના હોય, આ તો પાખંડી હોય.
જી
એમના હવાલે આપણું બાળક કરતા પહેલા આપણે હજારની કરોડો વખત વિચાર કરવો જોઈએ. અને કોઈ સાધુ, કોઈ સંત સાચો હોય તો ક્યારે એકાંતમાં કોઈને મળવાની વાત કરે જ નહીં. આવી વૃત્તિ એના અંદર ઉઠે જ નહીં.
જી સર,
આપણા દેશના ચાર ધર્માધીશ, ચાર જગતગુરુ શંકરાચાર્ય પીઠાધીશ્વર આજે વર્તમાનમાં સ્થિત છે. છેલ્લા કેટલાય વર્ષોથી હું એમના શરણમાં જઉં છું. બાળ હોય, અબાળ હોય, વૃદ્ધ હોય કે કોઈ પણ હોય, ભર સભામાં જ બધાને દર્શન, સત્સંગ અને વ્યક્તિત્વ આપે છે.
જી
કોઈને એકાંતમાં નથી બોલાવતા. કોઈની સાથે એકાંતવાસ કરવાની વાત જ નથી હોતી ક્યારે.
જી
એમના ભૂતકાળમાં તમે પાંચસો વર્ષ જૂનું, હજાર વર્ષ, બે હજાર વર્ષ જૂનું ઇતિહાસ જોઈ લો, ક્યાંય તમને કોઈ પણ પ્રકારનો વ્યભિચાર નહીં મળે.
જી સાત
વાસ્તવિક ધર્મ તો માત્ર સનાતન ધર્મ જ છે.
જી
અને સનાતન ધર્મની અંદર વેદ, પુરાણ, શાસ્ત્ર, ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ માટે તમને શાસ્ત્રોક્ત પૂરેપૂરું ગણિત સાથે, પૂરેપૂરા સંસ્કારની સાથે તમને જીવન જીવતા શીખવાડે છે.
જી જી સાધ્વીજી, સાધ્વીજી આપની વાત,
આ બધા વાડાઓમાં પડીએ એટલે આવું બધું દુઃખ થાય.
સાધ્વીજી આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, એ દીકરીના પિતાએ ચોક્કસથી પહેલ કરી, કમસે કમ ફરિયાદ નોંધાવી એટલે એ પરિવારને સલામ. પણ હા, કોઈ પણ ગુરુના આવા અંધવિશ્વાસમાં ના આવવું જોઈએ, હકીકત છે. એ કોઈ જૈન મુનિ હોય કે પછી કોઈ પણ ધર્મ, કોઈ પણ સંપ્રદાયના ગુરુ હોય, આસ્થા ચોક્કસથી સંપ્રદાયમાં હોય, આસ્થા ધર્મ હોય, આસ્થા સંસ્કૃતિમાં હોય, આસ્થા કોઈ વ્યક્તિની વાતોમાં ન હોઈ શકે, ન હોઈ શકે. મારી સાથે જ્યોતિનાથજી મહારાજ જોડાયા છે. જ્યોતિનાથજી મહારાજ, ત્યાગ સમર્પણની ભાવના શીખવે છે જૈન ધર્મ, અને એ હકીકત છે કે અનેક ત્યાગ પુરુષો છે ત્યાં છે. એવી જ રીતે આપ જે ભગવા કપડાં પહેરો છો એની અંદર પણ એવા અનેક ત્યાગ પુરુષો પણ છે. પણ એ પણ તો છે ને, તમારા જેવા જ વેશની અંદર આશારામ પણ છે, નારાયણ સાહેબ પણ છે. અમે સંસારીઓ કેવી રીતે ઓળખીએ?
પહેલાં તો રોનક એમ કહું કે ચૌદસો ને ચોસઠમાં એપિસોડ, એટલે કે તમારા ચાર વર્ષ પૂર્ણ થઈ, પાંચમા વર્ષે શુભારંભ થાય ત્યારે તે દિવસે આ વિષય લઈને આવવું પડે, તે મારા માટે દુઃખની વાત છે. પણ તમને અભિનંદન છે આ અવિરત યાત્રા માટે. પણ કૃષ્ણાગીરીએ જે કીધું કે આ ગોરખ ધંધો છે, તો આ ગોરખ ધંધો એ નતો, ગોરખનાથજીએ તો જે કર્યું હતું લોક કલ્યાણની વાત કરી હતી. એટલે મહેરબાની કરજો જરાક, ગોરખ ધંધો નથી આ. આજે સમાજની અંદર સૌથી મોટી તકલીફ એવી છે કે વિકાર અને સઠ વિકાર, તમે શરૂ કર્યું હતું પ્રિયમ્બલ, તેની વાત કરું, બંને વસ્તુ દરેકમાં પડેલી છે. પણ સાથે સાથે કૃષ્ણ ભગવાને ત્રીજા અધ્યાયમાં કીધું છે કે તમારે તમારી જાત પર, તમારા કર્મ પર, તમારા સંતોષ, તમારે તમારી વૃત્તિ પર, તમારા તૃષ્ણાઓ પર સંતોષ રાખવાનો છે, કંટ્રોલ કરવાનો છે. બધું શીખી જાય છે, બોલે છે બહુ સરસ સરસ આ બધા જ તમે જેટલાના નામ આપ્યા, પણ એ બોલવાથી નથી થતું, એને વર્તનમાં લાવવું પણ. એને વર્તનમાં લાવવાનું આવે ત્યારે આ લોકો ફેલ છે, કારણ કે એક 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 નવી ઘેલછા નીકળી ગઈ છે અત્યારે બજારમાં. તે દરેક સંપ્રદાય, દરેક ધર્મમાં છે કે મારા કેટલા વધારે શિષ્ય, આડે ધડ શિષ્ય બનાવવામાં આવે છે, આડે ધડ લોકોની ભરતી કરવામાં આવે છે, ત્યારે એની લાયકાત જોવામાં નથી. કોઈ પણ સંપ્રદાય કે કોઈ પણ ધર્મમાં એવું નથી કીધું કે તું દીક્ષા આપનારને ચકાસીશ નહીં, ચકાસ્યા પછી આપજે, ચાહે જૈન હોય કે ગમે તે હોય. મહત્વની વાત છે કે આ આ સ્ટેજ ચૂકી જવામાં આવે છે અને પછી એ માણસને ગુરુની સાથે રહીને બે વસ્તુ શીખવાની છે, વિકાર અને સતવિકારના કંટ્રોલ કરવાનું, તે નથી શીખી શકતો. નથી શીખી શકતો એટલે વૃત્તિઓ બહાર આવે છે, વ્યભિચાર બહાર આવે છે ને ધર્મને આળમાં થતા ધંધામાં પોતે ભોગ વિલાસમાં પડી જાય છે. અને તમે જુઓ વરવા દ્રશ્ય, આ તો બે જણા ત્રણ જણાની વાત કરો છો, જે લોકો કસ્ટડીમાંથી પંદર જણ ફરાર છે.
અને તે લોકોને હજુ પકડવા માટે કોઈ વ્યવસ્થા નથી થતી. દોઢ દોઢ વર્ષના કેસ છે. દીકરીઓને ક્યારે ન્યાય મળશે એમ ગુહાર છે મારી આ તમારા માધ્યમથી. આપણે બહુ જ એમ કહીએ કે અમે તો લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ, હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીએ છીએ. ક્યાં ગઈ આ સંતોને શોધવામાં હ્યુમન ઇન્ટેલિજન્સ ક્યાં જાય? કેમ નથી શોધી શકતી? આ જ ભગવા વેશની અંદર ફરતા રાક્ષસોને શોધવા જોઈએ, તેની પર એક્શન થવી જોઈએ એવું હું માનું છું. આજે ક્યાંક કાયદાનો ડર એટલા માટે નથી કે ક્યાંક ધર્મની આડમાં કાયદો દબાવી દેવાની કોશિશો થાય છે, એટલે કાયદાનો ડર નથી. આજે કાયદાનો ડર હોય તો આવું કશું ના થાય. અને આવાને સબક આ ઓછી સજા છે હું પણ કહું છું, અને કડક સજા કરવી જોઈએ કે જેથી કાયદાનો ડર રહે એવું મારું માનવું છે. ખેર જ્યુડિશિયરી મેટરની અંદર બહુ જ જજમેન્ટ પર ટીકા કરવી યોગ્ય નથી, પણ છતાં હું કહું કે હજુ સજા મોટી થવી જોઈતી હતી, તેનાથી એને સબક મળે.
ફરી એકવાર કહીશ, કોઈ ધર્મ સંપ્રદાય પૂરી આ વાત નથી. વાત એ રાક્ષસો માટે છે જે વસ્ત્રો ગુરુના પહેરે છે, એ શ્વેત વસ્ત્ર હોય કે ભગવા વસ્ત્રો, પણ એમની અંદર રાક્ષસ છે, રાક્ષસ. અને એવા રાક્ષસોના ચક્કરમાં કોઈ પણ ના આવે એનું ધ્યાન રાખવી આપણી તમામની સંયુક્ત જવાબદારી છે. ગણ્યા ગાંઠાવા લોકો છે, પણ છે હકીકત છે, એનાથી ઇનકાર ન કરી શકાય. જે વ્યક્તિની જવાબદારી છે જ્ઞાન આપવાની, એ જ જો બળાત્કારી હોય તો સમાજને શું જ્ઞાન આપશે? બેન દીકરીઓની શું જે આવા અત્યાચાર કરે છે એ બેન દીકરીઓના હિતની શું વાત કરશે? એટલે હું ફરીથી કહું છું, ફરીથી કહું છું, કોઈ પણ ધર્મને, કોઈ પણ ધર્મ માટે ગુરુ બનાવતા દસ વાર વિચારજો, દસ વાર વિચારજો, દસ વાર. સાચો ગુરુ તમને જન્મ આપનાર તમારા માતા પિતા છે, ઉપરવાળા છે. એમની પ્રેરણાથી જે મળશે ને એ જે સંસ્કાર મળશે એ ક્યાંથી નહીં મળે. જે પણ લોકો હજુ ફરાર છે, જેમની ઉપર આવા આરોપ છે, જો સાચા હોય તો એમને જાતે સરેન્ડર કરવું જોઈએ, કાનૂન પાસે જવું જોઈએ કે અમારી ઉપર આરોપ લાગ્યા છે, તમે ટ્રાયલ ચલાવો, અમે સાચા છીએ, અમે પુરવાર કરીશું. તમારી પાસે તો શક્તિ છે ને, પણ એ ભાગતા ફરે છે ને એ પણ ખોટું છે અને પોલીસ એમને પકડતી નથી, કારણ કે રાજકીય દબાવ છે. આ પ્રકારના લોકો પોલિટિકલી જબરજસ્ત સ્ટ્રોંગ છે, વોટ બેંક not bank બંને છે. અને એટલે સરકારને પણ વિનંતી છે, સામાન્ય નાગરિક કોઈ ગુનો કરે તો એ પણ ગુનો છે, કોઈ ગુરુ ગુનો કરે તો પણ ગુરુ છે, પણ સામાન્ય નાગરિકના ગુનાથી બીજો ઝાઝો પ્રભાવ નથી પડતો. પણ જ્યારે કોઈ ગુરુ ગુનો કરે છે, આ વસ્ત્રોવાળો ગુનો કરે છે, ત્યારે જબરજસ્ત પ્રભાવ પડે છે. એટલે એમાં ગંભીરતાથી લેવું જોઈએ.
ચાર વર્ષ પૂરા થયા છે હું તો બોલીશને. અનેક યાદો છે, એ દિવસની પણ યાદ છે જ્યારથી આ સતત કાર્યક્રમ શરૂ કર્યો હતો. અને આ કાર્યક્રમ પણ આ જ પ્રકારની ગંદકીને દૂર કરવા માટેનો પ્રયાસ છે. એ ધર્મની અંદર હોય, આરોગ્યની સેવાના સેવામાં હોય, સમાજ જીવનમાં હોય કે પછી શિક્ષણમાં હોય. અને શિક્ષણની અંદર લાગેલો લૂણો કાઢવા વિરામ બાદ કરીશ આ જ પ્રકારના એક મુદ્દે વાત.